સુરતના વેસુ વિસ્તારમાં આવેલ નંદનવર એપાર્ટમેન્ટના 10મા માળેથી ગરોડિયા પરિવારનો ધોરણ 12માં અભ્યાસ કરતો દીકરો નીચે પટકાયો હતો. પરિવાર ગઈકાલે જ નાસિકથી સુરત આવ્યો હતો. દીકરો નીચે પટકાયા બાદ વોચમેને તેના માતા પિતાને ઘટનાની જાણ કરી હતી. હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે, જ્યારે પરિવારે ભારે હૈયે દીકરાની આંખોનું દાન કર્યું હતું. મૂળ રાજસ્થાનના ગરોડિયા પરિવારનો 17 વર્ષીય દીકરો ખુશાલ ગણેશ ગરોડિયા ધોરણ 12માં અભ્યાસ કરતો હતો. તે તેના મોટા ભાઈ અને માતા પિતા સાથે રહેતો હતો. પિતરાઈ બહેનના લગ્ન હોવાથી ખુશાલ પરિવાર સાથે નાસિક ગયો હતો. 2થી 4 તારીખ સુધી લગ્નમાં વ્યસ્ત હતો. ગઈકાલે એટલે કે 5 ડિસેમ્બરે પરિવાર સાપુતારામાં રાત્રિનું ભોજન કરી સુરત આવ્યો હતો. રાત્રે મોટા પપ્પાનો દીકરો ખુશાલને તેના ઘરે મૂકવા ગયો હતો. ત્યારબાદ લાંબા પ્રવાસને કારણે ઘરના લોકો થાકી જતા બધા જ સૂઈ ગયા હતા. મોડી રાત્રે લગભગ 11 વાગ્યે વોચમેને બૂમાબૂમ કરી નાના ભાઈને ઘટનાની જાણ કરતા ખુશાલ લોહીલુહાણ હાલતમાં ગ્રાઉન્ડ ફ્લોરની જમીન પર પડેલો મળી આવ્યો હતો. લગભગ રાત્રે 11 વાગ્યાની આસપાસ મૃતક ખુશાલ બિલ્ડિંગના 10મા માળેથી નીચે પટકાયો હતો. આરામ કરી રહેલા માતા પિતાને ઘટનાની જાણ ન હતી. વોચમેને બાળકને નીચે પટકાયેલો જોઈ પરિવારને જાણ કરી હતી. મૃતક ખુશાલના પિતાને ઘટનાની જાણ કરાતા જ તેઓ દોડીને ઘટના સ્થળે આવ્યા હતા. લોહીના ખાબોચિયામાં પડેલા દીકરાને જોઈ પિતાને આઘાત લાગ્યો હતો. તરત જ ખુશાલને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ખુશાલનું મૃત્યુ બાદ પોલીસે તેના પોસ્ટમોર્ટમની દિશામાં તપાસ હાથ ધરી છે. જોકે પરિવાર દ્વારા ખુશાલની આંખોનું દાન કરી માનવતા મહેકાવાઈ છે. Bureau report, S24 news, Surat.